સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો 2025 તારીખ 9, 10, 11, 12 જાન્યુઆરી 2025 દરમિયાન હેલિપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે યોજાશે. સરદારધામના નેજા હેઠળ ઓનિક્સ દ્વારા આયોજિત જીપીબીએસ 2025 દેશ કા એક્સ્પોનું આયોજન આગામી તારીખ 9, 10, 11, 12 જાન્યુઆરી દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપારી ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેના આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. 1,00,000 + સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં યોજાનાર આ બિઝનેસ મહાકુંભ સમાન એક્સ્પો 1600થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશ મળીને 10 લાખથી વધુ લોકો આ એક્સ્પોની મુલાકાત લેશે. ક્રાંતિકારી સંસ્થા સરદાર ધામના નેજા હેઠળ આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો 2025ના પ્રી લોન્ચિંગ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને તેમણે દર વર્ષે ગુજરાતમાં આયોજિત થતા એક્સ્પોની સરાહના કરી હતી.